નમસ્કાર વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો. આજે ધોરણ દસનું પરિણામ બોર્ડ દ્વારા ઓનલાઈન જાહેર થયું. આ રિઝલ્ટ જોતાં જ ખૂબ આનંદની અનુભૂતિ થાય એવી સ્થિતિ આ વર્ષે સર્જાઈ છે. સામાન્ય રીતે ધોરણ દસમાં શાળાની અંદર દર વર્ષે આવી જ સ્થિતિ હોય છે. આ વર્ષે ધોરણ દસની અંદર ગુજરાતી માધ્યમમાં સો ટકા રિઝલ્ટ શાળાએ મેળવ્યું છે તથા અંગ્રેજી માધ્યમમાં સત્તાણું ટકા રિઝલ્ટ મેળવ્યું છે. શાળાની અંદર ગુજરાતી માધ્યમમાં સાત વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવી શાળાનું નામનું ગૌરવ ખૂબ જ વધાર્યું છે. આ વિદ્યાર્થીઓમાં નામ જેવા કે પ્રજાપતિ સિદ્ધિ એસ, કે જેમના ninety nine point fifty nine percentile છે. ત્રિષા એ પટેલ, જેમણે ninety eight point nine nine percentile પ્રાપ્ત કરેલ છે. સોલંકી આસ્થા એમ, જેમણે ninety eight point eighty two percentile. Patel Harshit H, ninety eight point forty six. Ahir Dhyani P, ninety eight point three six. Patel Dhyey C, ninety eight point one seven. Patel Vraj J, ninety seven point one five percentile પ્રાપ્ત કરેલ છે. આ રીતે ગુજરાતી માધ્યમમાં શાળાનું રિઝલ્ટ સો ટકા મળેલું છે. ઉપરાંત અંગ્રેજી માધ્યમમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે, જેમાં શાળાની અંદર પ્રથમ ક્રમે આવે છે અંગ્રેજી માધ્યમમાં અ, પટેલ ક્રિષ્ના આર, જેમના ninety six point six four percentile છે. Patel Aadi A, ninety six point six four. Tandel Alex P, ninety six point three seven. Patel Bhavya S, ninety six point three seven. Tandel Jack R, ninety six point two three. આ પાંચ વિદ્યાર્થીઓ પ્રથમ ક્રમે આવે છે અને શાળાનું પરિણામ ખૂબ સારું વધારેલું છે. આ સાથે આ મહેનત માટે હું પ્રથમ તો બાળકોનો જ ધન્યવાદ અને આભાર પ્રગટ કરીશ, પરંતુ એ બાળકોને સાચું અને યોગ્ય માર્ગદર્શન આપનાર શિક્ષકો, એમનો પણ આની અંદર સિંહ ફાળો છે. ઉપરાંત શાળાનું જે ટ્રસ્ટી મંડળ છે એ પણ ખૂબ વિદ્યાપ્રેમી છે, જેના પરિણામે રિઝલ્ટ આપણને સારું મળ્યું છે. અને સૌથી વિશેષ તો વાલી મિત્રોને કેમ ભૂલી શકાય? એમના સાથ સહકાર વગર આ કરવું અશક્ય હતું. તો આ બધાના સહકાર સ્વરૂપે શાળાએ ખૂબ ઊંચું સ્થાન પ્રાપ્ત કરેલું છે. આ બદલ હું શાળાના શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને આ તબક્કે અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.